હાલમાં જ એક સ્ટ્રિંગ ઓપરેશન દરમિયાન ભારતીય જનતા પાર્ટીની એક મહિલા નેતા દેહ વેપારનું આખું રેકેટ ચલાવતી ઝપટે ચડી ગઈ છે, જેણે એટલે સુધી કહી દીધું કે અમારા પાર્ટીના વિધાયકને પણ આ વાત કાનમાં પડી છે, પણ એમની પૂછવાની હિંમત નથી.
ये क्या सुन रहा हूँ मैं?
આ ફૂલવાડી પાર્ટીની નેતાનું નામ છે ફૂલ જોશી, જે MP, દિલ્હી, UP, નેપાળ, બિહાર, ઝારખંડ, છત્તીસગઢમાંથી હાઈ પ્રોફેશનલ છોકરીઓ લાવીને નેતાઓને સપ્લાય કરતી હતી, તેવો બોમ્બ આ સ્ટિંગ ઓપરેશનમાં ફૂટ્યો છે, જેણે ભારતીય જનતા પાર્ટીના હિન્દુત્વ અને સંસ્કારોની મોટી મોટી વાતો ઉપર બુલડોઝર ફેરવી નાખ્યું છે.
झूठ बोलो, बार बार झूठ बोलो।
અરે કાકા, હું જૂઠું નથી બોલતો, પહેલા આખો વિડીયો જુઓ. લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આસારામ અને રામ રહીમ જેવા લંપટોની હાય લાગી છે. કદાચ તેમને થતું હોય કે તમારી પાર્ટીના નેતાઓ અમારી રોજીરોટી છીનવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાય લીડરોની કામલીલા છાપે ચડી ચૂકી છે અને કેટલાક નેતાઓનો તો વાસનાનો ઉભરો એટલો બધો બહાર આવી ગયો કે જે નેશનલ હાઈવે ઉપર ચડી ચૂક્યો છે, અને જેના કારણે કેટલાક લોકો લાઈવ ખમણની જેમ લાઈવ કામલીલા જોવા માટે નેશનલ હાઈવેના, એક્સપ્રેસ હાઈવેના આટા મારી રહ્યા છે.
क्या बात कर रहे हैं?
અરે, હું તો મજાક કરું છું યાર. ગુજરાતમાં પણ એક BJPના MLA ઉપર કથિત રીતે બળાત્કારનો આરોપ લાગ્યો છે, જેમાં તે ફરાર છે. અને ગતિશીલ ગુજરાતમાં આ એમએલએની ગતિ એટલી બધી છે કે લાંબા હાથવાળો કાનૂન આ એમએલએને 10 મહિના થવા છતાંય પકડી નથી શક્યો, કે નથી વિશ્વગુરુનું ડ્રોન પણ એને પકડી શકતું, એવું કહેવાય છે. આ તો મેં આખો રિપોર્ટ વાંચ્યો એટલે મને થયું કે ગુજરાતના આપણા મિત્રોને હું આ રિપોર્ટ જણાવી દઉં, જેથી ગુજરાત પોલીસ પરિવારને પણ આવા અનૈતિક કામ કરતા નેતાઓની વિરુદ્ધ આંદોલન કરવાની અથવા તો વિરોધ કરવાની પ્રેરણા મળે અને મારી વાલી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના લોકોને આ વાતની ખબર પડે, જેથી તેઓ પણ પોતાની પાર્ટીમાં આવા છુપાયેલા તત્વોને શોધી કાઢે. તો ચાલો આખી વાર્તા સમજીએ આ સ્ટિંગ ઓપરેશનની આ વિડીયોની અંદર. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલ. તો આ ઘટનાની શરૂઆત થાય છે બિહારના મુઝફ્ફરનગરમાં. મુઝફ્ફરનગરની પોલીસ એક રેકેટ પકડે છે, જેની અંદર બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન પર આવતી જે મહિલાઓ હોય છે, એકલ દોકલ મહિલાઓ, છોકરીઓને બહેલાવી ફૂસલાવીને હોટલમાં લઈ જવામાં આવતી હતી અને ત્યાં એમને ફસાવીને સેક્સ રેકેટમાં ફસાવી દેવામાં આવતી હતી. આ આખું સ્કેન્ડલ જ્યારે મુઝફ્ફરનગરની પોલીસ પકડે છે, ત્યારબાદ દૈનિક ભાસ્કરની ટીમને આની અંદર વધારે ઇન્વેસ્ટિગેશન કરવાની ઈચ્છા થાય છે અને એટલે જ તેઓ ફેક કસ્ટમર બનીને આનું જે સેન્ટર, આની જે લિંક હતી પટના ગર્લ્સ હોસ્ટેલ, ત્યાં પહોંચે છે. ત્યાં એમને તેમની વોર્ડન મળે છે, જેનું નામ છે મિસ્ટી. આ મિસ્ટી સાથે એ લોકો ચર્ચા કરે છે કે તેમને બિહારના ઇલેક્શન દરમિયાન કેટલાક નેતાઓ માટે છોકરીઓની જરૂર છે. હવે આ મિસ્ટી નામની મહિલા એમ કહે છે કે આટલી મોટી માત્રામાં છોકરીઓ તો એક જ વ્યક્તિ સપ્લાય કરી શકે, કારણ કે એના માટે તો મોટી પાર્ટી હોવી જોઈએ. અને આ મહિલા તેમને લઈ જાય છે મોટી પાર્ટી પાસે, અને આ મોટી પાર્ટી હોય છે ઝારખંડમાં આવેલી ધનબાદ વિસ્તારમાં રહેતી મહિલા. અને આ મહિલાને જ્યારે આ ભાસ્કરની ટીમ મળે છે ત્યારે એમને ખબર પડે છે કે આ મહિલાનું નામ છે ફૂલવાડી પાર્ટીની ફૂલ જોશી. આ મહિલા ભારતીય જનતા પાર્ટીમાં અનુસૂચિત મોરચાની પ્રદેશ અધ્યક્ષ હતી, ધનબાદ પ્રદેશ અધ્યક્ષ.
जैसे मैंने कहा ना, मेरा स्केल और स्पीड वाला मामला तो रहता ही है हर चीज में।
આ મહિલાએ આખા સ્ટિંગ ઓપરેશનમાં એની બધી જ વાત રેકોર્ડ થઈ ગઈ. આ મહિલાએ એમ પણ કીધું કેવી રીતે તમે પેમેન્ટ ચૂકવશો, કેવી છોકરીઓ જોઈશે, તેની દરેક ચર્ચા વિડીયોમાં કરી. સાથે સાથે તેને એમ પણ જ્યારે કીધું, સામેથી કબૂલ કર્યું કે હા, તે ભારતીય જનતા પાર્ટીમાં નેતા છે અને નેતાઓને ખબર છે, છતાં પણ તેઓ કોઈની પૂછવાની હિંમત નથી, એવી વાત પણ તેણે સ્ટિંગ ઓપરેશનમાં કરી હતી. હવે તમે વિચારો કે શા માટે આ નેતાઓને ખબર હોવા છતાંય આ મહિલાને કંઈ કહેતા ન હતા? ક્યાંક આ મહિલાનો ઉપયોગ, આ મહિલાની સેવાઓનો ઉપયોગ આ જ પાર્ટીમાં રહેલા મોટા નેતાઓ તો નથી કરી રહ્યા?
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
આ મહિલાઓનું નેટવર્ક અનેક રાજ્યોમાં ફેલાયેલું છે અને આ મહિલાએ આ સ્ટિંગ ઓપરેશનમાં 50થી વધારે હાઈ પ્રોફેશનલ છોકરીઓના ફોટા પણ બતાવ્યા. ફોટાની સાથે સાથે તેમની વિડીયો કોલ પર વાત પણ કરાવી અને જ્યારે ભાવ નક્કી થયા ત્યારબાદ પેમેન્ટ કેવી રીતે આપશો તેની પણ ચર્ચા આ વિડીયોની અંદર એ કરે છે. એટલે આ સ્ટિંગ ઓપરેશનનો આખો વિડીયો તમે જોઈ લો પહેલાં, ત્યારબાદ કેટલાક પ્રશ્નો જે મારા મનમાં આવ્યા છે તેની હું આપની સાથે ચર્ચા કરીશ.
तो मतलब कैसे लीजिएगा 2 दिन के लिए, 3 दिन के लिए? हम बीजेपी के प्रदेश मंत्री नहीं है। हालांकि मेरा विधायक का एक आदमी बोला था कान में, और विधायक हिम्मत नहीं किया कि हमसे पूछे।
10 जून 2025 को जीतन राम मांझी की पार्टी हम के युवा मोर्चा अध्यक्ष दिलीप पासवान और उनकी पत्नी किरण को मुजफ्फरपुर पुलिस ने सेक्स रैकेट चलाने के आरोप में गिरफ्तार किया। पटना के गर्ल्स हॉस्टल का क्लू मिला। हमारे सामने सबसे बड़ा चैलेंज ऐसे हॉस्टल को आइडेंटिफाई करने का था। भास्कर के अंडरकवर रिपोर्टर्स ने 20 दिनों में पटना के 100 से ज्यादा हॉस्टलों की रेकी की, आसपास के लोगों से भी बात की। हमें 4 गर्ल्स हॉस्टल में संदिग्ध गतिविधियां नजर आईं। इन्हीं में से एक है एएन कॉलेज के पास स्थित एक हॉस्टल, जिसकी वार्डन मिस्टी के बारे में जानकारी मिली कि वो स्पा सेंटरों में लड़कियां भेजती हैं। हमने डायरेक्ट अप्रोच करने की बजाय सोर्स तलाशने का फैसला किया। करीब 50 संचालकों से बात करने के बाद हमारी मुलाकात राहुल से हुई, जो पाटलिपुत्र थाना क्षेत्र में स्पा चलाता है।
रांची वगैरह में और बंगाल में।
रांची का तो हो जाएगा, रांची का
बंगाल में भी हो जाएगा।
कोई कांटेक्ट हो तो भेज दीजिए ना, हम बात करते हैं वहाँ भी जाके, क्योंकि हम लोगों को बल्क में चाहिए लोग।
वो पटना भी आई हुई है, पटना आई हुई है तो वो रांची से धनबाद की।
10 मुलाकातों के बाद राहुल हमें मिस्टी का नंबर देने के लिए राजी हो गया। राहुल का नाम लेकर हमने मिस्टी को फोन किया। पहले तो टालती रही, कई बार रिक्वेस्ट करने के बाद वो मिलने के लिए राजी हो गई। उसने हमें कई लड़कियों के फोटो दिखाए, पूछा बजट कितना है। वो हमारी पॉलिटिकल पहुंच के बारे में जानना चाहती थी। फिर फूल जोशी के बारे में बताया।
कहाँ से हैं?
धनबाद।
धनबाद से। यहाँ पे इनसे तो बात हुई होगी राहुल जी से, क्या क्या
नहीं, पूरा क्लियर कट बात नहीं की। पहले बोले आप जाके बात कर लीजिए, पूरा बात कर लीजिए।
बिहार में चुनाव है, प्रोजेक्ट पड़ा है अपने पास, समझ रहे हैं ना?
हाई फाई लड़की चाहिए, हमको छांटना पड़ेगा। ऐसे टेम्पोरी के लिए मेरे पास बहुत है।
मिस्टी हमें लेकर पटना से धनबाद पहुंची। उसने जिस महिला को बड़े नेटवर्क वाली सप्लायर बताकर मिलवाया, वो झारखंड भाजपा की बड़ी महिला लीडर निकली। फूल ने भास्कर के कैमरे पर लड़कियां भेजने की डील की।
जैसे आप
दिक्कत नहीं है, लेकिन हमको चाहिए प्रोफेशनल।
प्रोफेशनल खुद देंगे। पेमेंट क्या रहता है? पेमेंट मैटर का मतलब किस टाइप में करते हैं?
पेमेंट कोई दिक्कत नहीं, हम लोग पेमेंट
नहीं, दिक्कत की बात नहीं। जैसे मान लीजिए कि आप एक लड़की से एक आदमी को दिए तो पर हेड पैसा देते हैं कि पर काम पैसा देते हैं?
जब हम फूल जोशी से डील कर रहे थे, इसी दौरान मिष्टी ने लड़कियों को अपने हॉस्टल में रखवाने की बात कही। बोली सेफ्टी का कोई इशू नहीं होगा।
हॉस्टल में लड़कियां गर्ल्स हॉस्टल में कोई मैटर ही नहीं।
कहाँ पटने में था पूरे हॉस्टल में? अरे
मेन तो हम ही है ना, इसलिए हम सोचे ऐसा जगह रखो कि कोई निकलने घुसने में कोई टोकेगा नहीं।
हमारी पड़ताल में बीजेपी की महिला नेता एक्सपोज हो चुकी थी। उसने न सिर्फ लड़कियां सप्लाई करने की डील की, बल्कि कई राजनीतिक शख्सियतों के साथ अपनी फोटो भी दिखाई।
હવે આ વિડીયો જોયા પછી જે પહેલો પ્રશ્ન મારા મનમાં આવ્યો તે હું તમારી સમક્ષ મૂકું છું કે આપણે એ સમજવું પડશે કે શું આ પ્રકારના હલકા કામો કરનાર નેતાઓ તમારું ને મારું, આ સમાજનું, આ દેશનું ભલું કરી શકશે?
નહીં.
શું આવા નેતાઓને સાચવનાર કે ભરતી કરનાર પાર્ટી આ દેશનું, આ સમાજનું ભલું કરી શકશે?
નહીં.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના એક એમએલએ જેના પર કથિત બલાત્કારનો આરોપ છે, એ નેતા 10 મહિના પછી પણ ગુજરાત પોલીસ નથી પકડી શકી. શું આ વાતથી ભારતીય જનતા પાર્ટીની છબી નથી ખરડાતી કે પછી ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક જ નથી પડતો કે હવે અમારી છબી બગડે કે સુધરે એનાથી કોઈ ફરક નથી પડવાનો, કારણ કે હવે સમગ્ર સિસ્ટમ અમારા હાથમાં છે, જીતેગા તો બીજેપી. શું આ પ્રકારનો કોન્ફિડન્સ હવે એમને મળી ચૂક્યો છે?
14 नवंबर को काउंटिंग है, 11 नवंबर को चुनाव है। बेलसंड वालों, चुनाव का नतीजा जानना चाहते हो क्या?
जानना है क्या? अरे जोर से बोलो, जानना है क्या? तो मेरी बात याद रखना, 14 नवंबर 8 बजे बैलेट बॉक्स खुलेंगे, मतपेटियां खुलेगी, 9 बजे मतगणना शुरू होगा और एक बत्ते बत्ते लालू राहुल की पार्टियों का सुपड़ा साफ होगा।
દેશની કમાન જેના હાથમાં છે એવી ભારતીય જનતા પાર્ટીમાં જો આ પ્રકારના નેતાઓ આવા કામ, અનૈતિક કામ કરતા હોય તો શું એવી પાર્ટી પાસેથી આપણે અપરાધ મુક્ત ભારત બનાવી શકશે એવી આશા રાખી શકીએ? શા માટે બીજેપી આવા નેતાઓનો વરઘોડો નથી કાઢતી? શા માટે એમની સામે કડક પગલાં લઈને સમાજમાં એક દાખલો બેસાડી નથી રહી? શું એવું તો નથી ને કે ક્યાંક મોટા મોટા નેતાઓ આ જ કામમાં પોતે સામેલ હોય? શું આવનાર સમયમાં આપણા સમાજની બહેન દીકરીઓ ભવિષ્યમાં સુરક્ષિત રીતે, મુક્ત રીતે ફરી શકશે? આ વિડીયો તમારા સુધી પહોંચાડવાનું કારણ માત્ર એટલું હતું કે જેથી આ વિડીયો બીજેપીના કાર્યકર્તાઓ જોવે, બીજેપીમાં રહેલા નેતાઓ જોવે, ગુજરાતની બીજેપીના લોકો જોવે કે ક્યાંક આવા અસામાજિક તત્વો ગુજરાતની પાર્ટીમાં તો નથી, ગુજરાત બીજેપીમાં તો નથી, જેથી આવનાર સમયમાં પાર્ટીને આવા ખરાબ નેતાઓથી, આવા ખરાબ કામોથી બચાવી શકાય અને સમાજમાં એક સારો સંદેશ પહોંચાડી શકાય. ખેર, આ તો આશાવાદનો અતિરેક કહેવાય, પણ જો તમારા મનમાં પણ આ પ્રકારના પ્રશ્નો આવ્યા હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને બીજેપી માટે કોઈ સલાહ સૂચન હોય અથવા બીજેપી માટે તમારી કોઈ ધારણા હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.
लोग आजकल राजनीति को, कानून को और पुलिस को गांधी जी के तीन बंदर कहते हैं। वो बंदर जिनके सामने सब कुछ होते हुए भी न कुछ सुनते हैं, न देखते हैं और न कुछ कहते हैं।